સાબરકાંઠાના પેઢમાલા ગામનું તળાવ ફાટવાની શક્યતા રહેલી છે, તો નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવા સૂચના અપાઈ છે. પેઢમાલા ગ્રામ પંચાયતે લેટર પેડ પર સૂચના આપી છે. લોકોને સ્થળાંતર કરી શાળામાં આશરો લેવાની સૂચના અપાઈ છે. કોઈ જાનહાનિ ન સર્જાય તે માટે ગ્રામ પંચાયતે આ સૂચના આપી છે. ભારે વરસાદને કારણે મોટાભાગના તળાવ જે છે તે ઓવરફ્લો થયા છે, નદી નાળા છલકાઈ ગયા છે, ત્યારે પેઢમાલા ગ્રામ પંચાયતે લેટર પેડ પર આ સૂચના આપી છે. નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવાની સૂચના આપી છે, કારણ કે પેઢમાલા ગામનું તળાવ ફાટવાની શક્યતા રહેલી છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 48 કલાકથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હિંમતનગરના પેઢમાલા ગામની જે સ્થિતિ છે, તળાવની સ્થિતિ છે, જો આ જ રીતે વરસાદ વધુ પડે તો જે તળાવ છે તે ઓવરફ્લો થવાની શક્યતા છે. હાલ બી ઇન્ડિયાની ટીમ પેઢમાલા ગામના જે તળાવ છે તે તળાવ પાસે આવેલી છે. ખાસ કરીને આ ગામની અંદર છેલ્લા 48 કલાકથી અવિરત વરસાદ પડવાના કારણે ક્યાંક ને ક્યાંક વરસાદી જે પાણી છે તે ઓવરફ્લો થવાની શક્યતાઓ છે, જેને લઈને તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારી હાથ ધરી દેવામાં આવી છે. ખાસ કરીને હાલ આ પેઢમાલા ગામ છે, પેઢમાલા ગામમાં બે તળાવ આવેલા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે આ એક તળાવ છે અને તેની બાજુમાં જ એક અન્ય તળાવ છે. આ બંને તળાવ જે છે તેમાં પાણીનો સ્ત્રોત હાલ વધી રહ્યો છે. બીજી વાત કરવામાં આવે તો આજુબાજુના વિસ્તારમાં ડુંગરાળ પ્રદેશ હોવાના કારણે ડુંગર ઉપરનું જે પાણી હોય છે તે પણ પાણી આજ તળાવમાં આવતું હોય છે. હાલ વહીવટી તંત્ર જે છે તે સજ્જ બન્યું છે. આપણી સાથે ગામના સરપંચ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ગામની અંદર છેલ્લા કેટલા કલાકથી આ પરિસ્થિતિ છે? આવનારા સમયમાં વરસાદ વધે તો નીચાણવાળા વિસ્તારમાં કેવી રીતની કાર્યવાહી કરશો?
નીચેવાળા વિસ્તારમાં પાણીનો નિકાલ તો વેસ્ટેજમાં થઈ ગયેલો છે, બરાબર. પાણી તલાવ બંને ભરાઈ ગયેલો છે અને વેસ્ટેજમાં પાણી નિકાલ થઈ ગયેલો છે, બરાબર. અને ગામમાં લોકોને જાણ કરી દેવામાં આવે કે ભાઈ લોકો જાગૃત રહે અને તલાવ ભરેલો છે એટલે અચાનક તૂટી બૂટી જાય તો આપણે જાગૃત રહેવાનું, બરાબર. અને પાણીનો નિકાલ થઈ ગયેલો, કોઈ એવું નહીં એટલું બધું.
છેલ્લા 24 કલાક દરમિયાન કોઈ જાનમાલ અથવા કોઈ પશુને કોઈ નુકસાન થયું હોય તેવો કિસ્સો?
ના, એવું કંઈ નથી.
તો જે પ્રમાણે પેઢમાલા ગ્રામ પંચાયતના સરપંચે જણાવ્યું તે પ્રમાણે આજે બંને તળાવ છે તેની સ્થિતિ ચોક્કસથી કહી શકાય કે 24 કલાકથી વધારે જો વરસાદ અવિરતપણે પડશે તો ક્યાંક ને ક્યાંક તકલીફ મુશ્કેલીમાં મુકાય તેવી પરિસ્થિતિ છે, કારણ કે આજે બંને તળાવ છે તે ઓવરફ્લો થવાની હાલ તો તૈયારી છે, પરંતુ હાલ તલાટી દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક જે પાળા બનાવીને જે પાણી છે તે બહાર કાઢવાનું, એટલે કે પાણીનો જે નિકાલ છે તે કરવાની કાર્યવાહી તો સવારથી જ ચાલુ છે, પરંતુ જો છેલ્લા 24 કલાક દરમિયાન અવિરત વરસાદ વરસી શકે અથવા તો 5 ઇંચ કરતા જો વધુ વરસાદ એક સાથે વરસશે તો આ ક્યાંક ને ક્યાંક આ જે તળાવ છે તેમાંથી પાણી જે છે તે ગામને નુકસાન કરે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દિગેશ કડિયા, બી ઇન્ડિયા, સાબરકાંઠા.